અંજાર તાલુકાના વીડી ગામ મધ્યે શ્રી ઘુનાવાળા ખોડિયાર માતાજી મંદિરે શ્રીમદ્ દેવી ભાગવત જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન. અંજાર તાલુકાના વીડી ગામ મધ્યે શ્રી ઘુનાવાળા ખોડિયાર માતાજીનું પથ્થરો વચ્ચે પૌરાણિક મંદિર આવેલ છે. શ્રી ઘુનાવાળા ખોડિયાર માતાજીના અનેક પરચાઓ ભક્તોને પ્રાપ્ત થયા છે. અહીં માતાજીનો કુંડ આવેલ છે, તેમાં બાળકોને ઉટાટીયો, ખરજવું થયેલું હોય તો કુંડમાં સ્નાન કરવાથી પીડા દૂર થાય છે. માતાજીની માનતા રાખવાથી નિસંતાનોને સંતાન પ્રાપ્ત થાય છે. આવા અનેક પરચા માતાજીના ભક્તોને પ્રાપ્ત થયા છે. દર વર્ષે અહીં ખોડિયાર જયંતિ તેમજ શ્રાવણ માસમાં માતાજીના સાનિધ્યમાં ભજન સંધ્યા, મેળા મલખડા તેમજ રમતગમતનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. અહીં સોળ પાંચ બે હજાર ચોવીસથી ધનબાઈ માતાજીના નેતૃત્વ હેઠળ ભવ્ય દેવી ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન શ્રી ઘુનાવાળા શ્રી ખોડિયાર માતાજીના સાનિધ્યમાં ગૌભક્ત પરમ પૂજ્ય શ્રી કાલિદાસ બાપુ દેલવાડાના મુખારવિંદે રસપાન કરાવવામાં આવશે. આ દેવી ભાગવત જ્ઞાન યજ્ઞને સફળ બનાવવા ટ્રસ્ટના પ્રમુખ પ્રેમજીભાઈ કાપડી, શ્યામજીભાઈ બાંભણિયા, લાલજીભાઈ હડિયા, કૌશિક વાણિયા, વિશ્રમભાઈ, પ્રવીણભાઈ સોરઠિયા તેમજ વીડી ગામ મહિલા મંડળના બહેનો ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા ઉત્સુક છે. આ કથાની પોથીયાત્રા વીડી ઠાકોર મંદિરથી કથા સ્થળ સુધી ભજન મંડળીની રમઝટ, દેવી દેવતાઓની ઝાંખીઓ, સુશોભિત રથ શણગારવામાં આવશે. દરરોજ રાત્રે રસ ગરબા, ભજન સત્સંગ કાર્યક્રમ યોજવામાં આવશે. ભાગવત જ્ઞાન યજ્ઞનું રસપાન કરવા સર્વધર્મપ્રેમી ભાઈઓ બહેનોને ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવેલ છે તેવું યાદી દ્વારા જીતેન્દ્ર ચોટારાએ જણાવેલ.
ઓળખાય છે. પછી માતાજી અહીંયા વર્ષો થયા, લગભગ પાંચસો વર્ષ ત્યાં માતાજી આમ તો બેઠા છે. હું અહીંયા બાવીસ વર્ષ ત્યાં બેઠી છું. પછી માતાજી કોઢનો રોગ મટાવે છે, પછી માતાજી ઉટાટીઓ મટાવે છે, પછી ચામડીનો રોગ મટાવે છે. પછી અઢાર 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 વર્ષ થઈ ગયા, વીસ થઈ વર્ષ થઈ ગયા, પંદર વર્ષ થઈ ગયા હોય તો માતાજી છોકરા આપે છે. પછી જો કોઈની ઈચ્છા કે માતાજી અમારી ઈચ્છા પૂરી કરે તો એ પણ માતા ઈચ્છા, કોઈ નોકરી જોતી હોય તો નોકરી મળે, કોઈને ધંધો જોતો તો ધંધો મળે, કોઈની ઈચ્છા કોઈ હોય એ પૂરી કરે છે માતાજી. નાવાથી એનો ચામડીનો રોગ મટી જાય, ઉટાટીઓ મટી જાય અને
ખરજવા હોય, ગમે
ખરજવો હોય કે ચામડીનો રોગ હોય એ બધું મટી જાય. પાણીમાં ઘણો વરસાદ થયો ને હમણાં પંદર ઇંચ કે કે પાણી ઘણું પડે ને એમાં નીકળી ગયો. પહેલાં હતો અટાણે તો કથા થેવારી આય અને માતાજીઓ પાટોસો મા મહિને મેં થયો હતો, ભાદરવા મહિને મેં પ્રોગ્રામ ભજન જો થયો હતો, ચાર નવરાત્રિ હવન પ્રસાદ થયો હતો ને બાકી તો મહિના મહિને પ્રસાદ જે માતા એની ઈચ્છા પૂરી કરે એ લગભગ મહિને મેં એકલો પ્રસાદ ચાલુ જ હોય માતાજી. કાલ સોળ તારીખથી ચાલુ થાય છે.
હા, અને કાલિદાસ બાપુ વક્તા, દેકાવાડા વાળા ગૌરક્ષક કાલિદાસ બાપુ કથાકાર છે. હા, અને બધાને આમંત્રણ છે.
એ શું હકીકત છે?
આવ્યા હતા એ હોલ કરવામાં આવ્યા હતા. એ લોકો ભેડિયાવાળા હતા. અહીંયા કને પથ્થર છે આ સકસ, એટલે એ કાઢવા માટે તો એકવાર હોલ કર્યા તો એના પાના ભાંગી ગયા. બીજી વાર કર્યા તો ભાંગી ગયા. ત્રીજી વાર જ્યારે હોલ કર્યા ત્યારે માતાજીએ પડકાર કર્યો કે અહીંયા તો તમે ઘણા ઠેકાણા છે, અહીંયા કને મારા અહીંયા થડ છે, તમે અહીંયા પાણા ન કાઢો. પછી માણસને ઘા કર્યો અને માણસ અહીંયા મરી ગયો. પછી બીજો પરચો અહીંયા કને પાણી વહેતું હતું તો એક મુસલમાન નાતો, પછી આ બધા કીધું હે તે કોઈ વાર છે ભાઈ તે નાયો નહીં, અહીંયા માનો થડ છે, તે એડી માતા કેડી કરો કરી માતા શું કરી લેશે માતાજી. પછી માતાજી દસ વર્ષની છોકરીનું રૂપ લઈને પાણો ઘા કર્યો ને એ ભાગી ગયો. ત્રીજો અહીંયા કને પા કાઢતા હતા, વીડીના હતા, તો એના એ કે તમે અહીંયા ન કાઢો, તો એના અંદર પાડ હાથ આવી ગયા ને છોકરો છોકરી ગાંડા થઈ ગયા. આ માના પરચા છે. જે માને કોઈ વેરે તો માતા એ પરચા આપે છે, અને જે માતાજીને માને તો માતાજી એના બધાના કામ કરે છે.
મારું નામ પ્રેમજીભાઈ વેલજીભાઈ સોરઠિયા કાપડી છે. હું અહીં અહીંયા આ જગ્યાનો ટ્રસ્ટનો પ્રમુખ છું અને આ જગ્યા ઉપર એટલું બધું મહત્ત્વ છે કે આજે તમે પાછળ પથ્થર દેખાય છે ને, ત્યાં કને અમુક વર્ષો પહેલાં જે અમુક માણસો અહીંયા ડ્રિલિંગ માટે પથ્થર કાઢવા માટે ડ્રિલિંગ કરેલા હતા. માતાજી અમને ના પણ પાડી કે ભાઈ અહીં જગ્યાએ બધું ખોદકામ તમારું બંધ કરો, નહીં તો વસ્તુ ખરાબ છે. છતાં પણ લોકો માન્યા નહીં અને એમને એનું કામ કરતા રહે. એના કારણે આજ આજની તારીખમાં પણ અહીંયા બધા કેટલા અસંખ્ય ડ્રિલિંગ આજના હોલ દેખાયેલા છે, તૂટેલા પાણા દેખાયેલા છે અને એ માણસને વ્યક્તિને સજા પણ મળેલી છે. એટલે બહુ ચમત્કારિક અને પુરાણી જગ્યા છે. અત્યારે સોળ પાંચ બે હજાર ચોવીસના કથાનું આયોજન થઈ રહ્યું છે અને અત્યારે ફૂલ તાળા મારીની તૈયારી ચાલુ છે. એમ આમંત્રણ અત્યારે અમે અમારે બધે આમંત્રણ આપેલું છે અને અમારા સમાજના પાંચ ગામથી બધા આમંત્રણ આપેલું છે.
બધાને પત્રિકા.
જેવી કે અંજાર છે, ચંદિયા, નાગોર, માધાપર, શિણાય, બધી સમાજને અને બીજી અન્ય અઢારેક જ્ઞાતિઓને એમ. આ તો બધે એવો સાર્વજનિક છે આયોજન, એટલે બધાને હોય છે એમ.
મારું નામ જીતેન્દ્ર ચોટારા છે. આ અંજાર તાલુકાના વીડી ગામ મધ્યે આવેલ શ્રી ઘુનાવાળા ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે. એ આવનારા દિવસોની અંદર સોળ પાંચ બે હજાર ચોવીસના દેવી ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન માતાજીના પ્રાંગણમાં થઈ રહ્યું છે, ધનબાઈ માતાજીના આગેવાની હેઠળ તેમજ ટ્રસ્ટી મંડળ સાથે. અને અહીં આ મંદિરનો એક અનેરો ઇતિહાસ છે. અહીં તમે પાછળ જોઈ રહ્યા છો કે જે પથ્થરોની શિલા છે, એ પથ્થરોની શિલા વચ્ચેથી પણ પાણી અહીં ઝુંડની અંદર પસાર થતું હોય છે. આ પાણીની અંદર કોઈ પણ વ્યક્તિને ઉટાટીયો થયો હોય, ખરજવું થયું હોય કે અન્ય ચામડીના રોગ થયા હોય, આ પાણીના સ્નાન કરવાથી તરત જ તેમાં ફરક પડી જાય છે અને એ જે પીડામાંથી પીડાતા હોય છે એ પીડા દૂર થઈ જતી હોય છે. અને અહીં એક ઝાડ આવેલું છે, એ ઝાડમાં પણ એવું છે કે એ ઝાડની અંદર જો ચારે તરફ ફૂલ આવે તો ચારે તરફ ચારે દિશાઓમાંથી વરસાદ વરસતો હોય છે અને જો એક દિશામાં ફૂલ આવે તો એક દિશામાંથી વરસાદ થાય છે. અને આ માતાજીના આ મંદિરની અંદર અનેક પરચા છે અને અહીં અઢારે આલમના વર્ણના લોકો અહીં માતાજીને માથું ટેકવવા માટે આસ્થા પોતાની લઈને માનતા પૂરી કરવા માટે આવતા હોય છે.